જય માતાજી મિત્રો, આજે આપણે જવાનું છે સુરાપુરા ધામ (ભોળાદ ભાલ) સુરાપુરા દાદાના દર્શન કરવા માટે. તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. આ છે મિત્રો લોલિયા ગામ પાસે આવેલી ભોગાવો નદી. આપણે જઈ રહ્યા છીએ સુરાપુરા દાદાના દર્શન કરવા ભોળાદ ભાલ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભોળાદ ગામમાં સુરાપુરા દાદાના દર્શન કરવા માટે. તો ચાલો જઈએ દર્શન કરવા. મિત્રો, આપણે આવી ગયા છીએ સુરાપુરા દાદાની જગ્યાએ દર્શન કરવા. સુરાપુરા દાદાના દર્શન કરવા વિડીયોમાં આગળ બન્યા રહેજો. જય સુરાપુરા દાદા. અહીંયા સુરાપુરા દાદાનો ઇતિહાસ દર્શાવવામાં આવેલો છે. અહીંયા લખેલું છે, વીર રાજાજી, વીર તેજાજી, એમના પિતા વિક્રમજી શિવસંગજી, માતા ગંગાબાઈ સર્વપુત્ર ક્ષત્રિય કુળના ચૌહાણ જાતના રાજપૂત હતા. ચારણની દીકરીનું વેલડું લૂંટાતા નવસો વર્ષ પહેલાં વીર રાજાજી, વીર તેજાજી ચારણની દીકરીની વારે આવ્યા હતા.
સુરાપુરા દાદાની જગ્યાએ ભોજનાલય તથા વિશ્રામ ગૃહ પણ બનાવવામાં આવેલા છે. અહીંયા તમારે પ્રસાદી લેવા માટે કોઈ પણ જાતના પાસ લેવાની જરૂર નથી. આ છે મિત્રો શ્રી દાનભા બાપુ, જે સુરાપુરા દાદાના ભુવાજી છે અને સુરાપુરા દાદાની દયાથી લોકોના દુઃખ દૂર કરે છે. પણ મિત્રો, જો આ જગ્યાએ ન આવ્યો તો એકવાર આ જગ્યાની મુલાકાત જરૂરથી લેજો. જય સુરાપુરા દાદા. તો મિત્રો, આપણો અહીંયા આ વિડીયો પૂરો થાય છે. આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને નવા હોય તો અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતા.